નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરના પટેલ સાથે બનેલી ઘટના પર. આજથી લગભગ 50 વર્ષ પહેલાની આ સત્ય ઘટના છે મિત્રો. ભાવનગર જિલ્લાનું એક ગામ, ખોબા જેવડું ગામ અને મોભાદાર ખોરડું. મોટા ડેલામાં સામા સામે આવેલા બે મેળે બંધ મકાનો વચ્ચે ક્રિકેટ રમી શકાય એવું મોટું સહિયારું ફળિયું, મોટું ડેલીબંધ પ્રવેશદ્વાર, એની સામેની બાજુએ એક જ ગમાણમાં હારબંધ બાંધેલી 30 ગાયો અને સામાન્ય દિવસોમાં પણ એ ખોરડાની એક એક ચીજ વસ્તુઓમાંથી વૈભવ ઓવરફ્લો થાય. એમાં આજે તો રૂડો અવસર હતો. મોટાભાઈ રામજી અને તેની પત્ની રમાબહેનની દીકરી રાજલનું લગ્ન હતું અને સામેના ખોરડામાં રહેતા તેમના નાના ભાઈ તળસી અને તેની પત્ની તારાની દીકરી તેજલનું પણ લગ્ન હતું. અને ડેલા ઉપર આસોપાલવના તોરણ શોભી રહ્યા હતા. ફળિયું વળાઈ જોડાઈને વાનખેડાના મેદાન જેવું બની ગયું હતું. બે માંડવા રોપાઈ ગયેલા. આજુબાજુના 10 ગામડાઓમાંથી ભડભાદર પટલો આવીને ઢાળેલા ખાટલાઓ પર બેસીને કડક અને ગરમા ગરમ મસાલેદાર સાના ઘૂંટડાની માણી રહ્યા છે ઘૂંટડા અને હતા અને પટલાણીઓ હકદાર કંઠે લગ્ન ગીતો ગાઈ રહી હતી. તેજલ અને રાજલ આગલા દિવસે સડેલી પીઠીનો રંગ સ્નાન કરીને ઉતારી રહી હતી અને કાયાનો રંગ નિખારી રહી હતી. ઓ બાપ, મોટાભાઈ રામજીના હરખનો પાર ન હતો. એ થોડી થોડી વારે પત્ની આગળ આનંદ વ્યક્ત કરતા હતા કે રમા, આપણી ત્રણ દીકરોમાંથી સૌથી મોટી રાજલના આજે લગ્ન છે. હવે પછી બબ્બે વર્ષના અંતરે બીજી બે દીકરીઓને વળાવી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી. પછી સુખે ભજ્યું શ્રી ગોપાળ. જવાબમાં રમા કહેતી હતી કે હજી આ તો પાછેરામાં પહેલી પૂણી છે. આપણે નસીબદાર કે રમેશકુમાર જેવા સારા જમાઈ મળી ગયા. હજી બીજા એવા સારા મૂર્તિયા શોધવા પડશે ને. રામજીને રમાને સંતાનોમાં માત્ર ત્રણ દીકરીઓ જ હતી હો, દીકરો ન હતો અને એ વાતનો એમને વસવસો પણ ન હતો. એ જમાનામાં લગ્ન બહુ નાની ઉંમરે થતા હતા. ત્રણ દીકરીઓની મા બન્યા પછી પણ રમાની ઉંમર 35 વર્ષની હતી. હજી ધાર્યું હોત તો દીકરા માટે એકવાર વધુ પ્રયત્ન કરી શકતા હતા, પણ બંને સંતોષી જીવ હતા. જેવી હરિની ઈચ્છા એ એમનું જીવન સૂત્ર હતું. સામે ખોરડે તળસી અને તારાને એક દીકરી અને એક દીકરો હતો. યોગાનો યોગ એમને પણ દીકરી માટે સારો મૃત્યુ મળી ગયો હતો. એટલે બંને ભાઈઓએ એક જ દિવસે એક જ મુહૂર્ત બંને પિતરાએ બહેનોના લગ્ન નિધાર્યા હતા. સહિયારું ફળિયું હતું, સહિયારા સગા સંબંધીઓ હતા અને સહિયારો આનંદ હતો. બપોરે સૂરજનારાયણ માથા પર આવ્યા ત્યારે બંને જાન આવી પહોંચી. ગામની શાળામાં જાનનો ઉતારો આપવામાં આવ્યો હતો. આચાર્યએ એ દિવસે શાળામાં રજા જાહેર કરી હો.
બંને જાન અલગ અલગ ગામોમાંથી આવી હતી. બંને વરરાજાઓ વચ્ચે કોઈ સંબંધ કે સગપણ ન હતું. જે કાંઈ સગપણ બાંધવાનો હતો તે હવે પછીના સમયમાં બાંધવાનો હતો. સગપણમાં સાઢુને જમાવવામાં લાડુ. રાજલના વરરાજા રમેશકુમાર અને તેજલના વરરાજા તેજસકુમાર બંને એકબીજા સાથે સ્પર્ધામાં ઉતર્યા તેવા તૈયાર થઈને આવ્યા હતા હો. બંને વરરાજા વચ્ચે મીઠી મજાક મશ્કરી પણ ચાલતી હતી. રમેશકુમાર તો શાંત અને ઠરેલ સ્વભાવના હતા હો, પણ તેજસકુમાર તેજીલા તોખાર જેવા હતા. પોતાનું સળિયાતાપણું સાબિત કરવાની એક પણ તક તેને તેજસકુમાર ચૂકતા ન હતા. તમારા કપડાં સીવડાવ્યા છે કે કોઈ ભાઈબંધ પાસેથી માંગીને લાવ્યા છો? તેજસકુમારે સળી કરી હો. તમારા કરતાં તો મારું કાપડ પણ મોંઘું છે અને દરજી પણ મોંઘો. એ વાત ન ભૂલશો કે મોટો જમાઈ હું છું. રમેશકુમારે જનોય વાઢ જવાબ આપ્યો. તેજસકુમાર એમ સહેલાઈથી હારી માને એવા પણ ન હતા. તો તમારી મોજડી જૂની કેમ લાગે છે? હા, મારી મોજડીની ચમક તમારી મોજડીની ચમક કરતાં જરાક ઓછી છે, પણ એનું માપ મોટું છે હો. રમેશકુમારે કોથળામાંથી 5 શેરી ભરીને તેજસકુમારના લબોસીમાં મારી. આમને આમ મજાક મશ્કરીમાં સમય પસાર થતો હતો. બંને સાઢુભાઈઓ એકબીજાના ટાંટિયા ખેંચવાની રમત રમી રહ્યા હતા. એકમેકને નીચું જોડાવાના તેઓ પ્રયત્ન કરતા હતા હો. એમાંથી જે હાસ્યની સોળો ઉડતી હતી તે બંને પક્ષના જાનિયાઓમાં ફરી વળતી હતી. સમી સાંજનો સમય હતો. લગ્નનું મુહૂર્ત નજીક આવી ગયું હતું. ઢોલીડાએ ઢોલ વગાડવો શરૂ કર્યો હતો. બંને વરરાજા કિંમતી વાઘાઓમાં સુસજ્જ થઈને રાજકુમારીઓની જેમ શોભી રહ્યા હતા. માંડવે પધારવાનું મુહૂર્ત નજીક આવી ગયું હતું ત્યાં તેજસકુમારે છેલ્લો ફટકો મારી દીધો કે રમેશકુમાર, એક વાત યાદ રાખજો કે જવતલ હોમવાની વિધિ થશે ત્યારે મારી ગરજ પડશે હો. કેમ, એમાં શું નવું છે? જવતલ હોમવાની વિધિ તો કન્યાઓનો ભાઈ કરે, એમાં તમે ક્યાં વચ્ચે આવ્યા? હવે રમેશકુમારના ચહેરા પર આશ્ચર્ય ઉપસી આવ્યું. તેજસકુમાર લુસાઈ ભર્યું હાસ્યા, એ જ તો વાત છે. ત્યારે તમારી પરણેતને ક્યાં સગો ભાઈ છે? જવતલ હોમવા માટે મારા શાળાની ગરજ પડશે અને ત્યારે હું આગ્રહ રાખીશ કે પહેલાં અમારી વિધિ થાય પછી તમારી. ખરે ખબરું પડે કે કોણ મોટું અને કોણ નાનું.
હું ભલે નાનો, પણ મારું લગ્ન તમારા પહેલાં થશે. રમેશકુમાર ઘા ખાઈ ગયા હો. એમને ઊંડે ઊંડે સમજાઈ ગયું કે આ સીધી સાદી મજાક મશ્કરી ન હતી. આ એક મેણું, એક ટોણો હતો અને એક પાશવી દિમાગમાંથી ઉઠેલો ગર્વિષ્ઠ રણકાર હતો. આ મેણું જો સાંભળી લે તો એનો અર્થ એવો થાય કે પોતે પરાજય સ્વીકારી લીધો. હવે નિર્દોષ મજાક અને મશ્કરી એને કહેવાય કે જે અવાસ્તવિકતામાંથી અથવા અતિશયોક્તિમાંથી જન્મેલી હોય. અહીં તો નક્કર વાસ્તવિકતા હતી. રામજી પટેલને દીકરો ન હતો એ હકીકત તો હતી અને હકીકત પર તેજસકુમારે દાવ ખેલ્યો હતો. રમેશકુમારની દુઃખની નસ દબાઈ ગઈ. તેમણે હાથમાંનું શ્રીફળ નીચે મૂકી દીધું. માથે બાંધેલો સાફો ઉતારી દીધો. વડીલોને કહી દીધું કે હું 5 મિનિટમાં આવું છું, અહીં જ રોકાજો. પછી તે પગે ચાલીને સીધા સસ્વર પક્ષના ઘરે પહોંચી ગયા. કન્યા પક્ષના સગાવાલાઓથી ખીસોખીસ ભરેલા એ ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. આ શું? આજ સુધીમાં આવી રીતે કોઈ વરરાજા માંડવે પધાર્યા હોય એવું કોઈએ જોયું પણ નહોતું અને સાંભળ્યું પણ નહોતું. અને વરરાજા સીધા સસરા પાસે પહોંચી ગયા. જરા અંદરના ઓરડામાં આવો તો. રામજીભાઈ બઘવાઈ ગયા. કેમ, શું થયું? ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. એ જરા એક અંદર આવો તો જણાવું. રામજીભાઈ અને રમેશકુમાર બંને ઘરમાં ગયા. રમાબહેન પણ એમની પાછળ ખસેડાયા. ઓરડામાં કન્યારત્ન સોળેય શણગાર સજીને બ્રિટનના તાજમાં શોભતા કોહિનૂરની જેમ ઝગમગી રહી હતી. આ ત્રણ જણાને અંદર પ્રવેશતા જોઈને એની તમામ સહેલીઓ ઓરડામાં બહાર ચાલી ગયો. રમેશકુમારે બારણું બંધ કર્યા. પણ થયું છે શું એ તો કહો. રામજીભાઈ માંડ માંડ બોલી શક્યા. રમેશકુમારે જવતલ હોમવાની ઘટના કહી સંભળાવી. બસ કહ્યું, તેજસકુમારે મને જનોઈ વઢ ટોણો માર્યો છે. હવે તો આર્યુ પાર, જ્યાં સુધી મારો સગો સાળો જવતલ નહીં હોમે ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. સાંભળીને રમાબેન રડવા લાગ્યા. રાજલનું હૈયું બેસી ગયું. રામજીભાઈ ગરબડા બની ગયા. કુમાર, આ તમે શું બોલો છો? સીધે સીધું એમ કહેવાતા નથી કે તમારે મારી દીકરી સાથે પરણવું નથી? તમને તો ખબર છે મારા દીકરો નથી. દીકરો નથી તો દીકરો પેદા કરો. મારી પ્રતિજ્ઞામાંથી હું પીછેહઠ નહીં કરું એ તો કેવી રીતે બને? આનો અર્થ એટલો જ કે તમે લીલા તોરણે પાછા જશો અને મારી મીંઢળ બાંધી દીકરી આજીવન કુમારી બેસી રહેશે. એ બધું તમારા હાથમાં છે.
આટલું કહીને રમેશકુમારે સાસુમા તરફ જોયું. મને મર્યાદા નડે છે એટલે વધારે કાંઈ નહીં બોલું. ડાહ્યાને ડામ અને ગાંડાને ગામ, ઈશારો સમજી લ્યો અને મારું વહેણ પણ સાંભળી લ્યો. હું બીજી કોઈ કન્યા સાથે લગ્ન નહીં કરું. જો પરણીશ તો રાજલ સાથે જ. બસ, હવે જાઉં છું. આટલું કહીને રમેશકુમાર નીકળી ગયા. વાયુ વેગે આ સમાચાર પસરી ગયા. બંને પક્ષે હતાશા અને નિરાશા વ્યાપી ગઈ. રમેશકુમારે એક સામાન્ય મહેમાનની જેમ તેજલ અને તેજસકુમારના લગ્નમાં હાજરી આપી અને પછી વિદાય થઈ ગયા. આજુબાજુના 20થી 30 ગામોમાં મહિનાઓ સુધી આ વિરલ ઘટના ચર્ચાતી રહી. બીજા દિવસે ફળિયું સૂનું પડ્યું અને રામજી પટેલના ઘરનો શયનખંડ બોલતો થયો. પટલાણીએ પતિને કહ્યું, આટલા વર્ષ તમે ભક્તિ કરી છે તો ભગવાન આપણી સામું જોશે. મન ઉપરથી ભેખ ઉતારો અને મારી તરફ નજર માંડો. આપણી દીકરીઓ મોટી થઈ છે, પણ હું હજી ગરડી નથી થઈ. બીજા મહિને જ પરિણામ દેખાવા લાગ્યું. 9 મહિના પછી રામજી પટેલનો ઓરડે પ્રસૂતિની પીડાથી સુખી ઉઠ્યો. મળશેક સૂરજ ઉગવાને ટાણે દયાણે વધામણી ખાંધી અને રામજી કાકા, દેવના સકર જેવો દીકરો જન્મ્યો છે, મને રાજી કરો. રામજી પટેલે કાંડા પર ધારણ કરેલું સોનાનું કડું દાયણને આપી દીધું. સમય પસાર થતાં ક્યાં વાર લાગે છે? ધીંગી પટલાણીનું ધાવણ પીને દીકરો અલમસ્ત બનતો ગયો. 11મા મહિને તો ચાલતા શીખી ગયો. 13 મહિનાનો થયો ત્યાં તો હાકોટા મારતો થઈ ગયો અને 18 મહિને તો જાણે 3 વર્ષનો હોય એવો લાગવા મળ્યો. ઘરની ગાયોના પવિત્ર દૂધ અને ઘીથી પોસાયેલો એનો દેહ પૂનમના સાંજ જેવો ખીલી ઉઠ્યો. વાત ઉડતી ઉડતી પરગામ પહોંચી. રમેશકુમારનો સંદેશો આવ્યો, તિથિ નક્કી કરો, લગ્નનું મુહૂર્ત કઢાવો, જાડેરી જાન જોડીને હું આવું છું. આજુબાજુના 20-30 ગામોમાં નોતરા વગરનું એક પણ ઘર બાકી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. મારી રાજલ રાણીને વરવા માટે આવું છું અને તેજસ કુમારને તો ખાસ નોતરું મોકલજો. એમ જ કરવામાં આવ્યું. ફળિયું ફાટાફાટ થાય એટલા માટે મહેમાનોની હાજરીમાં લગ્નવિધિ શરૂ થઈ. કન્યા પધરાવો, સાવધાનથી લઈને હસ્તમેળાપ તેમજ ફેરા કરવા સુધીની વિધિઓ સંપન્ન થવા લાગી હો. પછી જવતલ હોમવાનો સમય આવી પહોંચ્યો. 1.5 વર્ષનો બાળરાજા વરકન્યાની સામે આવીને ઊભો રહી ગયો.
વરકન્યા ઝૂક્યા. રામજી પટેલની આંખોમાં આંસુ હતા. વાહ રે મારા પ્રભુ, કોઈના મોઢામાંથી નીકળેલા એક મેણાને કારણે મારી ત્રણ દીકરીઓને જવતલ હોમનારો ભાઈ મળી ગયો. તો મિત્રો, એક ભાવનગરની ઘટના હતી, ઘણા વર્ષો પહેલાંની આ ઘટના છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.